કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. કોઈ વ્યક્તિનો કિંમતી મોબાઈલ ગુમ થઈ જાય કે ચોરી થઈ જાય ત્યારે તેને કેટલો આઘાત લાગે છે, કારણ કે તેમના મોબાઈલમાં અનેક ડેટાઓ મૂકેલા હોય છે. પરંતુ જો ખોવાયેલ મોબાઈલ પોતાના મૂળ માલિકને પરત મળે તો તેની ખુશીનો કોઈ પાર જ રહેતો નથી. વાત કરીએ આજે વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશનની હદમાં છેલ્લા છ મહિના દરમિયાન ખોવાયેલ, ગુમ થયેલ કે ચોરી થયેલ પંદર જેટલા મોબાઈલો સીઈઆઈઆર એપ્લિકેશનની મદદથી તેમજ આઈએમઈઆઈ નંબરના સીડીઆરના આધારે તપાસ કરી તમામ મોબાઈલો, જેમની કિંમત અંદાજે બે લાખ એંસી હજારના મોબાઈલો પોતાના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સિટી પોલીસ સ્ટેશન ઝોન ચારના ડીસીપી પન્ના મોમાયા, સિટી પીઆઈ તેમજ તેમના સમગ્ર સ્ટાફની કામગીરી અંગે હાજર નાગરિકોએ ખૂબ જ પ્રશંસા કરી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
વગર કોઈને ચાલતું નથી અને આવી જ્યારે વસ્તુ ખોવાઈ જાય ત્યારે ઘણો બધો ડેટા પણ આપણો જતો રહે છે. એમાંથી ઘણા બધા કોન્ટેક્ટ્સ, ઘણી બધી વસ્તુ આપણે જે સેવ કરીને રાખી બધી જતી રહે છે. અને સિટી પોલીસ સ્ટેશનની વાત કરીએ તો અહીંયા મંગળ બજાર, સોની બજાર અને ઘણી બધી માર્કેટ આખી આવેલી છે કાપડ બજારની. ઘણા બધા લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે, તો એ લોકોના મોબાઈલ ઘણી વખત ચોરાઈ જાય છે. ચોરાયેલા મોબાઈલ માટે એ લોકો અહીંયા ફરિયાદ કરાવે ત્યારે અમે કાયદેસરની એફઆઈઆર દાખલ કરી અને એમની અમે ગુનાની તપાસ કરીને એમને પરત અપાવવાની કોશિશ કરીએ છીએ અને ગુનેગારને પણ પકડીએ છીએ અમે. જ્યારે કોઈનો મોબાઈલ ખોવાઈ જાય છે, કારણ કે આટલી બધી ભીડમાં કોઈનો મોબાઈલ પડી જાય છે, કોઈને ભૂલી જવાય છે કે મેં ક્યાં મૂક્યો હતો એ યાદ નથી આવતું, અને પછી અહીંયા અમને કહેવા આવે છે કે અમારો મોબાઈલ ક્યાંક ખોવાઈ ગયો છે, મારા ધ્યાનમાં નથી કે ક્યાં જતો રહ્યો. ત્યારે અમે એની એક અરજી લઈ અને એના આધારે અમે એની જેવી રીતે ગુનાની તપાસ કરીએ છીએ એવી જ રીતે અમે આ ખોવાયેલા મોબાઈલની તપાસ કરીએ છીએ અને અમે જ્યારે ટ્રેસ આઉટ થાય છે ત્યારે મોબાઈલ અમે રિકવર કરીએ છીએ અને જે એનો માલિક છે એને અમે પરત આપીએ છીએ. જ્યારે ગુનાના કામે કબજે લઈએ છીએ મોબાઈલ ત્યારે તમારે કોર્ટમાં અરજી કરવી પડે છે અને કોર્ટમાંથી મોબાઈલ છોડાવવો પડે છે. તો કેટલી લાંબી પ્રોસેસ થઈ ગઈ. ગુનો દાખલ થાય પછી તમે એને અહીંયા એફઆઈઆર દાખલ કરાવો, અમે આરોપીને અટક કરીએ, એ મોબાઈલ અમે કબજે કરીએ, પછી અમે તમને કહીએ કે તમારો મોબાઈલ મળી ગયો છે અને હવે તમે કોર્ટમાં અરજી કરો. નામદાર કોર્ટ તમને કહેશે કે આ તમારો મોબાઈલ અમે તમને પરત આપીએ છીએ, ત્યારે તમે અહીંયા એને અમારી પાસેથી પરત લઈ જાઓ છો.
પન્ના પન્ના મોમાયા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ સિટી પોલીસ સ્ટેશન ખાતે સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી આરબી ચૌહાણ સાહેબ, પીએસઆઈ બીપી રોહિત સાહેબ, એ તમામની કામગીરીના આધારે જે ખોવાયેલા મોબાઈલ હતા તેને પરત આપવા માટેનો ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ, જે તમારું છે એ તમને પાછું આપવાનું છે, એ અંતર્ગત આ કાર્યક્રમને રાખવામાં આવેલો છે. જે અંતર્ગત સિટી પોલીસ સ્ટેશન ખાતે ખોવાયેલા પંદર મોબાઈલોને શોધીને પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે, પોલીસ ઇન્સ્પેક્ટર બીપી રોહિત સાહેબ અને એમના સ્ટાફના કર્મચારીઓએ મહેનત કરીને આ મોબાઈલ શોધીને પરત લાવેલા છે. તો આજ આજે આપ સૌની હાજરીમાં આ મોબાઈલ સાહેબશ્રીનાઓ દ્વારા આપ સૌને પરત કરવામાં આવશે. બહોળી સંખ્યામાં આવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
અહીંયા પાછળ આવી ગઈ, આનું બોર્ડ લઈ લો.
દ્વારા આયોજિત કરેલ છે તેમાં ઉપસ્થિત રહે અને આપ સર્વને પણ ખૂબ ખૂબ આભાર કે અમારા એક કોલ છે કે ભાઈ, આપનો મોબાઈલ મળી ગયો છે એટલે સિટી પોલીસ સ્ટેશન ખાતે આવી ઉપસ્થિત રહે. શરૂઆત કરીશું મિત કિરણ રાવ કદમ.
એમને પંજાબી ચાય બહુ જરૂરી છે એને.
ખૂબ ખૂબ અભિનંદન મિત.
અચ્છા, પરીક્ષાની તૈયારી કરો.
અભિનંદન મિહિરભાઈ.
છૂટક ધંધો. અચ્છા, ક્યાં ખોવાયો તો? મંગળ બજાર.
ખૂબ ખૂબ અભિનંદન સંતોષભાઈ.
ભણો છો તમે? જોબ કરો છો.
મોમીના જાવેદભાઈ પઠાણ. તમારા રિક્ષા.
સરકારશ્રી દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવેલી છે, તેરા તુજકો અર્પણ, જે અંતર્ગત પોલીસ વિભાગમાં કોઈપણ વ્યક્તિની કઈ વસ્તુ ચોરાઈ હોય અને એને અમે પરત આપીએ છીએ ત્યારે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત એને પરત આપીએ છીએ. સિટી પોલીસ સ્ટેશનમાં જોવા જઈએ તો છેલ્લા છ મહિનામાં પંદરેક મોબાઈલ ખોવાયેલા હતા, એની અમને ફરિયાદ મળેલી હતી ને એ અંતર્ગત અમે લોકોએ ટ્રેસ આઉટ કર્યા અને મોબાઈલ એ લોકોને આજે પરત આપવા જઈ રહેલા છે. પંદરે પંદર વ્યક્તિ અહીંયા હાજર છે અને પંદર મોબાઈલની કિંમત બે લાખ એંસી હજાર થાય છે. સિટી પોલીસ સ્ટેશનમાં મંગળ બજાર અને આખી સોની બજાર આવેલી છે અને અહીં ઘણા બધા લોકો ખરીદી કરવા આવે છે. દિવાળી અને નવરાત્રી સમયે ખૂબ ભીડ થાય છે. જે લોકોના મોબાઈલ ચોરાઈ જાય છે એ લોકોની અમે કાયદેસરની એફઆઈઆર દાખલ કરીને ગુનાની તપાસ કરીએ છીએ અને જે લોકોના ખોવાઈ જાય છે એના મોબાઈલ અમે ટ્રેસમાં મૂકીને આવી રીતે જ્યારે મળી જાય ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે એમાં અમે એને પરત આપીએ છીએ. આજે અમે પંદર જણાને પરત આપવા જઈ રહ્યા છીએ.
જી બેન, આપનું શું નામ છે? ક્યાંથી મોબાઈલ ખોવાયો તો કેવી રીતે પરત મળ્યું?
જી, મેં રાધિકા નિશાંત શર્મા છું. મને યાકુતપુરામાંથી આ મારો ફોન ચોરાયો હતો અને ખાસ પંદર જ દિવસમાં મને આ મળી ગયો છે ફોન. તો સારી સ્પીડમાં એવું વર્ક કર્યું છે.
અ, પોલીસ પ્રશાસનની કામગીરી કેવી રીતે છે?
સારી રહી છે.
જી, આપનું નામ શું છે? મોબાઈલ ક્યાં ખોવાયો હતું, કેવી રીતે મળ્યું?
મા મારું નામ નાસીમ અકબરિયા મલિક છે. મારું મોબાઈલ માંડવી બેંક ઓફ બરોડા સામેથી ચોરી થઈ ગયું હતું. બે ગઠિયા બેઠા હતા યાકુતપુરાથી ને માંડવી આગળ ઉતરી ગયા ને કીધું બી નહીં, કાઢીને લઈને આવી ગયા ને મને ભાડું બી નહોતું આલતા. ભાડું બી બીજા પાસેથી લઈને મને આપ્યું કે મારા પાસે પૈસા જ નહીં એમ કરીને મોબાઈલ લઈને આવી ગયા.
તમારી મોબાઈલ ખોવાયો તો તમે કેવી રીતે પછી પોલીસને જાણ કરી?
એટલે પોલીસ સ્ટેશન મેં જોયું કે અંદરમાં રિક્ષાની અંદર આગળ પાકીટમાં મેકું છું તો પાકીટમાં હતું નહીં મારા પાસે. તો મેં તરત જોયું, મેં પાકીટમાં મોબાઈલ છે નહીં. તરત એની પાસે પાછળ ગયો, મેં કહ્યું ત્યાં મોબાઈલ લીધું છે તો મને મારો મોબાઈલ આપી દે. તો મારો મોબાઈલ મોબાઈલ આજે છ મહિના પછી મળ્યો.
અ, કેટલા સમય પછી તમને મોબાઈલ મળ્યું? નામ શું છે?
રાહુલભાઈ પાટણવાડિયા.
હા,
અને હું બરોડા મંગળ બજાર સિટીમાં હું ખરીદી કરવા આવેલો તો મારો ફોન મારા ખિસ્સામાંથી ગાયબ થઈ ગયો અને મને ખબર નહીં કે મારો ફોન ગાયબ થયો છે. તો હું થોડી વાર પછી મેં જાણ કરી કે મારો મોબાઈલ મારી પાસે છે નથી, તો હું સીધી સિટી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરવા આવ્યો અને સિટી પોલીસને જાણ કરી કે મારો ફોન મંગળ બજારથી ચોરી થયેલ છે.
કેટલા સમય પછી મળ્યું?
હું છ મહિના થયા છે, છ મહિના થઈ ગયા છે અને મારો ફોન મને ફરજ આપવામાં આવ્યો છે સિટી પોલીસ તરફથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।